સો ફ્રેન્ડ્સ, સ્વાદનો ખજાનામાં આગ લાગી જાય એ ટાઈપનો આપણે સ્પેશિયલ તમારા માટે આ વિડીયો લઈને આવેલો છે. વિડીયો ચોક્કસ પૂરો જોજો, 100% તમને ખૂબ જ મજા આવવાની છે. અને અહીંની વેરાયટી વિશે કહું એટલું ઓછું છે. તમે જોઈ શકો છો ગજબ ગજબને અહીંનું ટેલેન્ટ છે. અને તમે જોઈ શકો છો સરસ મજાનું આ જે ડ્રિંક્સ છે એ અહીંના રેગ્યુલર કસ્ટમરનું બહુ જ ફેવરેટ છે. તમે સાઈડમાં જુઓ, જે વ્યક્તિ આનંદ પણ માણી રહ્યો છે અને સાથે સાથે તમે જોતા હશો જે બાઉલમાં બાઇટ પણ લઈ રહ્યા છે. શું વસ્તુ છે ખાસ એમની આપણે હું તમને ચોક્કસ આ વિડીયોમાં દેખાડીશ. હા, તમે જોઈ શકો છો સાચે જ મેગી. હા, કોલ્ડ ડ્રિંક્સની જગ્યાએ આજે મેગી અમારે બેબીએ પણ ટ્રાય કરી. 100% તમે જો ઘણી જગ્યાએ મેગી ટ્રાય કરી છે, પણ આની તો ભાઈ વાત જ અલગ છે. એ સિવાયની પણ ઘણી બધી આઇટમ્સ છે એમની પાસે, એ પણ આપણે વિડીયોમાં કવર કરવાના છીએ. અને ખાસ કરીને મિત્રો ભાઈ આ જો એમની જે કલા છે ને એના તો ભાઈ આપણે આશિક બની ગયા છે. ઘણા જ રેગ્યુલર કસ્ટમર અહીંયા આવીને મોજ કરતા હોય છે, આપણે પણ મોજ કરવાના છીએ. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ.
સો ફ્રેન્ડ્સ, ફરી એકવાર નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. આપણે સરસ મજાની જગ્યાએ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મેન Amusement Park જે મેન રોડ છે અને એડ્રેસ તમને જણાવી દો. આ સામ પાછળ તમે જોવો છો જડેશ્વર મહાદેવનું મંદિર છે, બિલકુલ એની ઓપોઝિટ સાઈડ આપણે સરસ મજાની આવે છે સ્પિન એન્ડ સરોવરમાં. ખૂબ જ સરસ મજાની જગ્યા છે અને યુનિક યુનિક સરસ મજાના કોલ્ડ ડ્રિંક્સ માંડીને, soda થી માંડીને, આઈસ્ક્રીમથી માંડીને અનલિમિટેડ ટાઈપની વસ્તુ છે એમની પાસે. તો વધારે મોડું ના કરીએ, એમના ઓનરને મળીએ અને સરસ સરસ મજાની જગ્યા છે અને સરસ મજાને અહીંયા યુનિક ટાઈપની આપણે સરસ મજાનું જે કોલ્ડ ડ્રિંક્સ છે એનો આપણે આનંદ માણીએ. So without wasting time, let's start the video. So મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની જગ્યાએ આપણે આવી ગયા છીએ અને જો કદાચ જામનગરમાં બેસ્ટ ઓપ્શન તમારે જોતું હોય તો સરસ મજાની જગ્યા છે જ. સૌપ્રથમ આ જે શોપના ઓનર છે એને આપણે મુલાકાત કરી લઈએ. અમારા મિત્રોને જણાવી દો તમારું નામ શું છે?
મારું નામ ચૌહાણ પિયુષ છે.
ઓકે, તો પિયુષભાઈ તમે જણાવશો ખાસ કરીને તમને આ લાઇનમાં કેવી રીતના આવ્યા, કેવી રીતના આઈડિયા આવ્યો?
કંઈક સમથિંગ ન્યૂ લઈ આવવું હતું મારે પ્રોડક્ટ, કે ગામ કરતાં કંઈક વસ્તુ અલગ ક્વોલિટીવાળી.
ઓકે, બરોબર, ચોક્કસ, વાહ. ને સરસ મજાની ક્વોલિટી ને બધી વસ્તુ છે ને આમ તમને આમ કંઈક અલગ ને ડિફરન્ટ હટકે જેને માણસને કંઈક ટ્રાય કરવું એની માટે બેસ્ટ ઓપ્શન છે.
એટલે મેં
સાથે સાથે ખાસ કરીને આપણી આટલી બધી મેં જોયું મેન્યુ પણ બહુ મોટું છે, એમાંથી બે ચાર વસ્તુ આપણે હાઇલાઇટ કરવી દર્શક મિત્રોને આપણે ખાસ જણાવવા માંગતા હોય તો શું શું છે આપણી પાસે?
મારી પાસે મોકટેલ્સ છે, એમાં પછી બીજું સ્ટ્રોંગ ફ્લેવર પણ આવે છે.
ઓકે ઓકે,
મોકટેલમાં જાજી વેરાયટી પણ છે, સ્ટ્રોંગ ફ્લેવરમાં જાજી વેરાયટી છે.
બરોબર, સરસ,
પછી મિલ્કશેક બનાવું છું, thickshake બનાવું છું, નેચરલ મિલ્કશેક બનાવું છું, જામુન shot બનાવું છું અને soda માં તો અનલિમિટેડ મારી પાસે પ્રોડક્ટ છે.
વાહ વાહ, સરસ,
પછી નેચરલ કેન્ડી છે, પછી સિઝલર બ્રાઉની છે, મસાલાવાળી મેગી, ચીઝ મસાલા મેગી, મારી પાસે પ્રોડક્ટ જાજી છે.
વાહ વાહ રે વાહ, ઓકે, ઘણી બધી પ્રોડક્ટ છે, કદાચ એ બધું સંભળાવવા માંગીશ તો વિડીયો ઘણો લાંબો થઈ જશે. તો એ બધી જ આપણામાંથી જે મોટા ભાઈ સરસ સરસ મજાની એમની જે સ્પેશિયાલિટી તે આપણે ટ્રાય કરવાના છીએ. ને ખાસ કરીને અમારા દર્શક મિત્રોને હવે આ વિડીયો જોઈને આવવું હોય તો ટાઈમિંગ જણાવી દો.
મારો સવારના 9 વાગે ઓપન કરું છું અને સાંજ રાતના 12 વાગે ક્લોઝ કરું છું, કન્ટિન્યુ.
ઓકે, નોન સ્ટોપ સુવિધા ઉપલબ્ધ છે. એની ટાઈમ તમે આ ટાઈમમાં ગમે ત્યારે આવીને સરસ મજાની આ જે જગ્યાએ છે આવીને soda, મિલ્કશેક ને XYZ તમને જે પણ વસ્તુ ગમતી હોય એમની મેન્યુમાંથી આવીને ઓર્ડર કરીને આનંદ માણી શકો છો. સાથે સાથે ખાસ કરીને મેં તો એડ્રેસ જણાવી દીધો છે, તમે પણ અમારા દર્શક મિત્રોને એડ્રેસ જણાવી દો, આપણે કઈ જગ્યાએ આવવાનું થશે.
80 ફૂટ રોડ, Amusement Park પાસે, જડેશ્વર મહાદેવ મંદિરની સામે, Sip and Savor.
ઓકે, વાવ. તો વધારે મોડું ના કરીએ, સરસ સરસ મજાની અહીંયા ઘણી બધી વેરાયટીઝ છે, હું અને તમે સાથે મળીને મોજ કરીએ. સો મિત્રો જોઈ શકો છો, સરસ મજાનું ફર્સ્ટ વસ્તુ આપણા માટે આવી ગઈ છે. પિયુષભાઈને જ પૂછ, પિયુષભાઈ આ કયો છે ફ્લેવર?
આ ચીગમ ફ્લેવર છે, સ્વીટ ફ્લેવર ઉપર આવશે.
આપણે ક્યાંય સાંભળવા ન મળે એ ટાઈપની વસ્તુ અહીંયા તમને ચાખવા મળશે. ચાલો આના પર આપણે ટ્રાય કરી જોઈએ. આપણા જમાનામાં કહીને કે ભાઈ બૂમર છે કે પછી બિગ બાબુલ છે, એ ટાઈપની ચીગમ આવતી ને સેમ ટુ સેમ એ ટાઈપનો સ્વાદ છે. અને ભાઈ soda તો આપણે ઘણી જગ્યાએ ટ્રાય કરતા હોય છે, પણ કંઈક યુનિક અને ડિફરન્ટ જો તમારે ટ્રાય કરવું હોય તો બેસ્ટ જગ્યા છે. જરૂરથી તમારે આ જગ્યાએ આવવું જોઈએ અને આનંદ માણવો જોઈએ. ને ઘણી મોટી ક્વોન્ટિટીમાં આવતી હોય છે, બટ આપણે ઘણી બધી વસ્તુ ટ્રાય કરવાના છીએ એટલે નાના નાના અમથા શોર્ટ શોર્ટ મારવાના છીએ. તો ચાલો આને આપણે ફિનિશ કરીએ અને નેક્સ્ટ સરસ મજાની કંઈક યુનિક વસ્તુ છે એ હું તમારી સામે લઈને આવું.
બીજી એક નવી વસ્તુ આવી ગઈ છે આપણા માટે ખાસ કરીને. મોટા ભાઈ, આ કઈ છે?
આ કોફી ફ્લેવર ઉપર આવે soda માં.
કોઈ દિવસ સાંભળ્યું પણ હશે તમે કોફી. આપણે હજી વાત સાંભળી છે કે ભાઈ હોટ વસ્તુની અંદર, પણ soda ની અંદર સ્પેશિયલ કોફી લઈને આવેલા છે. ચાલો આપણે આને પણ ટ્રાય કરીએ. ભાઈ, કોફી તમે ઘણી વસ્તુ પીધી હશે ઘણી જગ્યાએ, પણ હોટની જગ્યાએ આ જે કોલ્ડ કોફી છે ને, એવું નથી કે આપણે આ જગ્યાએ આવ્યા છે એટલે આટલા સરળ વખાણ કરીએ છીએ. તમે પોતે આવો. શું કહે છો મોટા ભાઈ?
હા, તમે રૂબરૂ આવો, તમે ટેસ્ટ કરીને તમે રિવ્યુ આપજો.
હાજી, ખૂબ જ સરસ મજાની ને યુનિક વસ્તુ છે. અને ભાઈ થોડો નાના નાના shots લઈએ છે, કદાચ મોટા મોટા shots લઈએ તો ભાઈ, ને એમની પાસે તમે કપની ક્વોન્ટિટી પણ જોઈ શકો છો. અલગ અલગ ટાઈપના અને ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના કપ પણ છે એમની પાસે. પણ આપણે સ્પેશિયલ આપણે ટેસ્ટ કરવા માટે આ કપ પાસ કરેલો છે ગ્લાસ, અને આમાં ટ્રાય કરીએ છીએ. શબ્દમાં વ્યક્ત ના કરી શકું એ ટાઈપનો સ્વાદ છે. તો ચાલો આને આપણે ફિનિશ કરીએ અને ફરી એકવાર કંઈક નવું ટ્રાય કરીએ. સો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની આપણે જે soda શોપમાં આવ્યા છે ને, soda શોપમાં આવીને સરસ મજાનો મોટા ભાઈ ઝટકો આપી દીધો તો ભાઈ ત્યાં સરસ મજાની મેગી અમારા મિત્રો માટે બની રહી હતી ને આપણે પણ સરસ મજાનો આનંદ લીધો. ગજબની છે ભાઈ, તમે જોઈ શકો છો ખતમ પણ ખાવા આવી છે. અને ખાસ વાત શું છે ખબર છે, માર્કેટમાં ગેરંટીથી કહું છું, ગમે તે જગ્યાએ તમે મેગી ખાશો ને એને કરતાં કંઈક અલગ ને ડિફરન્ટ અને યુનિક સ્વાદ જોતો હોય તો બેસ્ટ પ્લેસ છે Amusement Park ની બાજુમાં જ. એડ્રેસ અને લોકેશન તમને વિડીયોમાં ઓલરેડી મેં બતાવી દીધું છે, ફરી એકવાર પાછું આપી દઈશ. જરૂરથી આ જગ્યાએ આવો અને આનંદ માણો. ચાલો વધારે મોડું ના કરીએ, આપણે વિડીયોમાં આગળ વધીએ. સો મિત્રો, સાથે સાથે તમે જોઈ શકો છો સરસ મજાનું આંખોને ગમે એ ટાઈપની ગાર્નિશિંગની સાથે આઈસ્ક્રીમ આવી ગઈ છે. કઈ છે મોટા ભાઈ આપણે આઈસ્ક્રીમ?
આ વેનીલા બેઝ ઉપર ચોકલેટ.
ને બહુ જ સરસ મજાની ફ્લેવરવાળી આઈસ્ક્રીમ છે આ.
તમે ટેસ્ટ કરો પછી મને કહેજો ક્વોલિટીમાં મારી.
મેઇન વસ્તુ શું છે ખબર? બધી વસ્તુ તો બધી જગ્યાએ મળતી હોય છે, બટ જો ક્વોલિટીમાં તમારે વસ્તુ ટ્રાય કરવી હોય તો આ જગ્યા એકદમ બેસ્ટ છે. અને આઈસ્ક્રીમ વેનીલા તમે ગમે ત્યાં ખાશો અને અહીંયા ખાશો, નોર્મલ વેનીલા છે પણ વેનીલામાં પણ એમનો સ્પેશિયલ ટચ છે, જોરદાર છે. વિડીયો ઘણો લાંબો થઈ જશે, ઘણી બધી એમની પાસે માસ્ટરી છે. હવે જોઈએ કંઈક સારી એવા એકાદ ઓપ્શન હોય તો આમાં તમારી સાથે શેર કરીએ. બાકી વિડીયોમાં આપણે આગળ વધીએ. સો હવે આપણે શું ટ્રાય કરવાના છીએ?
હું આ મારી સ્પેશિયાલિટી છે, shot છે, takila shot, જેને રિયલમાં takila shot કહેવાય.
ઓકે, વાવ, હાજી, બરોબર,
સ્ટ્રોંગ ફ્લેવર ઉપર આવશે, વન શીપમાં પીવાનું હોય, બહુ મસ્ત આઈટમ છે આ.
બાપરે, ચાલો ચાલો, ઓકે.
એકવાર તમે ટેસ્ટ કરો કહેજો મને. પકડો હાથ.
Soda નાખું એટલે વન સીપમાં તમે પી જાજો, બરાબર?
ચોક્કસ પી જાઓ.
ચલો, વન સીપમાં.
રેગ્યુલર વસ્તુ તો આપણે બધી ટ્રાય મારતા હોય છે, પણ સાચે જ કાંઈક અલગ ને હટકે ને યુનિક વસ્તુ ટ્રાય કરવી હોય ને તો જરૂર અને જરૂરથી આ જગ્યાએ તમે આવજો. તમે થાકી જશો, બટ આમના ઓપ્શન છે ને એ નહીં ખૂટે. ખૂબ જ મજા આવી અને ઘણી બધી વસ્તુ આપણે આમની પાસે ટ્રાય પણ કરી. ગજબ ગજબની વસ્તુનો ખજાનો છે આ જગ્યાએ. જરૂરથી આવજો અને આનંદ માણજો. સો મિત્રો, સરસ સરસ મજાની ઘણી બધી વસ્તુ છે. એવું હશે તો સ્પેશિયલ પાર્ટ 2 ક્યારેક ભવિષ્યમાં લઈને આવશે, બરોબર ને? કેમ કે એક પાર્ટમાં જ પૂરું થાય એમ છે નહીં. અને ઘણો સરસ મજાનો વિડીયો શૂટ થઈ ગયો છે અને ઘણો લાંબો પણ થઈ ગયો છે, પણ બેસ્ટ ટ્રાય કરી છે એની બધી વસ્તુ આપણે તમારી સામે દર્શાવ. ઘણી બધી વેરાયટીઓ છે. આજે જે શબ્દ વાપર્યા છે એ આપણે નેક્સ્ટ વિડીયો ક્યારેક સમય હશે ત્યારે ચોક્કસ અમારા ઘર જેવા જ વ્યક્તિ છે, બિંદાસ પહોંચી આવશે ને તમારા માટે આ બધો વિડીયો પણ પાછો ફરી એકવાર લઈને આવશે. આ વિડીયોમાં આટલું જ. વિડીયોને આપણે અહીંયા વિરામ આપશી. વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસ મને કમેન્ટ દ્વારા જણાવજો ને આ જગ્યાએ તમે આવ્યા છો તો પણ જણાવજો, અને કદાચ જો તમે આવવાના હોય વિડીયો જોઈને તો પણ મને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. ને આ વિડીયોમાં જે જે તમે આઇટમ જોઈ એ તમે પહેલાં ટ્રાય કરી છે કે નહીં એ પણ મને સ્પેશિયલ કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેને જેને આ વસ્તુ ટ્રાય કરી હોય. સાથે સાથે ખાસ કરીને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અને હજુ સુધી તમે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સરસ મજાનું જે સબસ્ક્રાઈબ લખ્યું છે એને દબાવશો એટલે ઓલ લખેલા આવશે. ઓલ દબાવવાથી શું કે જ્યારે હું આવા વિડીયો નાખું આપ સમક્ષ સૌપ્રથમ પહોંચી આવે. અને હજી સુધી તમે મને સોશિયલ મીડિયામાં ફોલો નથી કર્યો, જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુકને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરે તો ફોલો કરી લેજો. વચમાં જોવો છો મારો વોટ્સઅપ નંબર છે. વોટ્સઅપ નંબર એ માટે આપતો હોઉં છું કે કદાચ જો તમે જામનગરના છો અને મને સારી સારી જગ્યા સજેસ્ટ કરવા માંગતા હો તો આપણે એ જગ્યાએ જાસી તમારા સજેશનથી ને સાચે જ સારી વસ્તુ હશે તો ચોક્કસ આપણે દર્શક મિત્રો માટે એ વિડીયો લઈને આવશી. તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપને લાસ્ટમાં જોવો છો મારું ચેનલનું નેમ છે. આ ચારેય માધ્યમમાંથી ગમે તે જગ્યાએથી મને સંપર્ક કરો, સારી સારી જગ્યા સજેસ્ટ કરો, આ આપણે એ જગ્યાએ જઈને વિઝિટ કરશું. સાથે સાથે આ વિડીયો તમે સારો લાગ્યો એવો જ વિડીયો તમારે બીજા જોવાય, જેમ કે ઉપર છે ને નીચે છે, ઉપર છે ને નીચે છે, બેમાંથી કોઈ પણ વિડીયો પર ક્લિક કરો. જેમ તમને આ વિડીયોમાં મજા આવી એમ તમને બીજા વિડીયોમાં પણ મજા આવશે. સો મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી જગ્યા સાથે. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.